નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmynews ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. સુરત જિલ્લામાં દિવસે દિવસે ક્રાઇમની ઘટનાઓ વધવા પામી છે. એવો જ એક કિસ્સો બારડોલી તાલુકાના અકોટી ગામે કેરીની વાડી ભાડે રાખી હતી અને એ જ કેરીની વાડીને એક આધેડ રખેવાળી કરી રહ્યો હતો, પરંતુ આ ભાડે રાખનાર ઈસમોએ એ જ આધેડને કેરી ચોરીના આશંકામાં તેની પર શંકા રાખીને તેને ઢોર માર માર્યો હતો. તેટલું જ નહીં, પરંતુ એને મારીને તેને કામરેજ લગી શામપુરા આવેલી નહેરમાં તેનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે તપાસ કરતા ખબર પડી કે બારડોલીમાં આ વ્યક્તિની ફરિયાદ ગુમ થયાની નોંધાઈ છે, તો બીજી તરફ કામરેજમાં આ જ મૃતદેહ જેની ઓળખ થવા પામી નહોતી, પરંતુ ચોંકાવનારી ઘટના એ છે કે આ 5 ઈસમો જે પકડાયા છે તેમણે એને ઢોર માર માર્યો હતો ફક્ત 50,000 રૂપિયાની કેરી ચોરી બાબતમાં. પોલીસે સમગ્ર ભેદનો ઉકેલ લાવ્યો છે અને 5 જેટલા આરોપીની ધરપકડ કરી છે. સુરત જિલ્લામાં ચોરી, લૂંટ બાદ હવે હત્યાની ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. 2 દિવસ અગાઉ સુરત જિલ્લાના બારડોલીમાં હત્યાની ઘટના બનવા પામી હતી. બારડોલી તાલુકાના અકોટી ગામની સીમમાં આવેલી એક આંબાવાડીમાં અશરફ અબ્દુલ રાયને આંબાવાડીને ભાડે રાખી હતી અને આ વાડીની રખેવાળી માટે સુરેશભાઈ રામ મનોરથ વર્માને રાખ્યો હતો, જેની કેટલાક કિસ્સાઓએ હત્યા કરી હતી અને મૃતદેહને કામરેજ તાલુકાના શામપુરા નહેરમાં ફેંકી દીધો હતો.
બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનના અકોટી ગામમાં એક કમનસીબે મર્ડરનો ગુનો દાખલ થયેલો છે. હકીકત એવી છે કે અકોટી ગામમાં પટેલની વાડીએ આંબા છે અને આંબા ઉધડ રાખવા માટે ઉત્તર પ્રદેશના બે માણસોએ આંબાને ઉધડ રાખેલા અને પછી ત્યાંથી જે લોકોએ મજૂર ત્યાંથી બોલાવેલા. હવે મજૂરમાં જે એક મજૂર છે એ રામ મનોરથ કરીને નામ છે, 48 વર્ષની ઉંમર છે, જે મરણ જનાર છે એ પોતે. આ લોકોને એવી શંકા હતી કે આ અમારા જાણ બારે કેરી વેચી નાખે છે, એટલે એને આ લોકોએ ત્યાં ઝાડ જોડે બાંધી અને માર માર્યો અને એ માર મારતા એને મૂઢ મારની ઈજા થતા એ બેભાન અવસ્થામાં થઈ ગયેલો. ત્યારે આ જે 4 જણ હતા આરોપીઓ, 5 જણ, એ લોકો ગભરાઈ ગયેલા અને એક ગાડીમાં ભરી અને કામરેજની હદમાં શામપુરામાં નહેરમાં એની લાશ નાખી આવેલા અને કામરેજથી પછી એની લાશ મળેલી.
હત્યા કરાયેલ મૃતદેહની ઘટના સામે આવતા જ બારડોલી રૂરલ પોલીસ પણ હરકતમાં આવી હતી. પોલીસે પ્રાથમિક તબક્કે વાડી ભાડે રાખનાર અશરફ રાયનની પોલીસે પૂછપરછ શરૂ કરી. જોકે શરૂઆતમાં તો આરોપીએ પોલીસને ગેરમાર્ગે દોરી રહ્યો હતો, પરંતુ ઉલટ તપાસ કરતા આખો ભેદ ઉકેલાયો હતો.
કામરેજથી પછી એની લાશ મળેલી. અહીં એ લોકોએ એના કુટુંબવાળાઓએ અરજી આપેલી અને અરજીમાં એવું કીધેલું કે ભાઈ, આ માણસ છે એ ગુમ થઈ ગયેલો છે અને એ આધારે અમે કોલ ડિટેલ ટ્રેસ કરતા એના જે માલિક છે એણે આ મરણ જનારની પત્નીને પણ ફોન કરેલો અને કંઈક 50,000ની માગણી પણ કરેલી કે તારા ઘરવાળાએ કેરી વેચી નાખી છે તો એના 50,000 અમને આપ. એટલે પોલીસને શંકા ગઈ. પછી આ લાશ નહેરમાંથી મળી આવતા ત્યાં એડી દાખલ થઈ કામરેજ પોલીસ સ્ટેશનમાં અને એડી ઉપરથી આની ઓળખ થઈ. ઓળખ થઈ એટલે અમે તાત્કાલિક આરોપીઓને લઈ આવેલા અને આખરી પૂછપરછ કરતા એ લોકોએ કબૂલ્યું કે એને માર મારવાથી મરી ગયેલો અને અમે બધા ગભરાઈ ગયેલા એટલે એની લાશ છે એ નહેરમાં નાખી દીધેલી. હાલે પીઆઈ પોતે તપાસ ચાલુમાં છે અને પીઆઈ તપાસ કરી રહ્યા છે. આરોપીઓ બધા અટક કરી લીધા છે.
બારડોલી રૂરલ પોલીસે વાડી ભાડે રાખનાર અશફાક અબ્દુલ રાયનને મળી કુલ 5 હત્યારાઓની ધરપકડ કરી લીધી હતી. જોકે હત્યાનું કારણ પણ એવું સામે આવ્યું કે પોલીસ પણ વિચારતી થઈ ગઈ હતી, કારણ કે હતું એ કે અશરફ અબ્દુલ રાયને વિનોદ અગ્રવાલ, મોહમ્મદ ઉમર મનિહાર, દશરથ મોરિયા અને યાકુબ અબ્દુલ ગફાર મળી હત્યારાને સુરેશ રામ વર્માને કેરીની ચોરીનો ખોટો આરોપ મૂકતા અને બળજબરીથી 50,000ની માંગણી કરી હતી, જે પૈસા ન આપતા ઢોર માર મારી ઝાડ સાથે બાંધી દીધો હતો. બાદમાં તેનું મોત થતાં ગાડીમાં લઈ જઈ તેને સામપુરા નજીક નહેરમાં તેને નાખી દેવામાં આવ્યો હતો.